રોગચાળો વધી રહ્યો છે. જી હા, ચોમાસાની સિઝનની શરૂઆત થતાની સાથે ડેન્ગ્યુ, મલેરિયા અને ગેસ્ટ્રોના કેસીસ વધી રહ્યા છે. એટલે કે સુરતમાં ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે પૂરું સુરત જાણે કે રોગચાળાના ભરડામાં આવી ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. નવી સિવિલ હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલ, સરકારી આરોગ્ય કેન્દ્રમાં પણ દર્દીઓનો ધસારો વધ્યો છે. ગત વર્ષે જાન્યુઆરીથી જૂન સુધીમાં મલેરિયાના 173 જેટલા કેસીસ નોંધાયા હતા. આ વર્ષે જાન્યુઆરીથી જૂન સુધીમાં મલેરિયાના 189 કેસ નોંધાઈ ચૂક્યા છે. ગત વર્ષે જાન્યુઆરીથી જૂન મહિનામાં ડેન્ગ્યુના 143 કેસ નોંધાયા હતા, જે આ વર્ષે વધીને 119 પર પહોંચ્યા છે. ચોમાસામાં પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. જો કે પાલિકાના કહેવા પ્રમાણે પ્રી મોન્સૂનની કામગીરીમાં 445 જેટલી ટીમો સુરતના અલગ અલગ વિસ્તારોમાં સર્વે કરાયો હતો. સાથે મચ્છરોનું બ્રીડિંગ શોધી નાશ પણ કરવામાં આવ્યું હતું, દંડ પણ ફટકારવામાં આવ્યો હતો, જેથી ડેન્ગ્યુના કેસમાં ઘટાડો થયો છે. ફક્ત 15 દિવસમાં જ ડેન્ગ્યુના 39 જેટલા જ કેસો નોંધાયા હોવાની અધિકારીએ વાત કરી.
સુરત મહાનગરપાલિકાએ ખાસ કરીને ચોમાસા અને ચોમાસાની બાદ મચ્છરથી ફેલાતા જે રોગો છે, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આવા રોગોને નિયંત્રણ હેઠળ રાખવા માટે એક ઘનિષ્ઠ ઝુંબેશ લગભગ એપ્રિલ મહિનાથી ચાલુ કરેલી. મેલેરિયા, ડેન્ગ્યુના કેસોમાં થોડો ઘટાડો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી થ્રુ આઉટ યર, એટલે આખું વર્ષ કરવામાં આવે છે. એટલે આ કામગીરી અમારી આ રીતની હાઉસ ટુ હાઉસ સર્વે અને બાંધકામોના સર્વેની સતત ચાલુ રહેશે.
અમારા મેડિસિન વિભાગમાં દર્દીઓની આંકડામાં લગભગ 10થી 20%નો વધારો જોવા મળ્યો છે. આ સમય દરમિયાન, એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે, તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઇજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે. જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે. જ્યાં પાણીનું હાઇજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે. એવરેજ અમારા 500 પેશન્ટ રોજના મેડિસિનમાં રહેતા હોય છે, જે લગભગ છેલ્લા 3-4 દિવસથી રોજના 700 જેવા જોવા મળે છે.